જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આવે છે ત્યારે નડિયાદની અંદર ચાલતા રોડ રસ્તા ના હોય સફાઈ ના હોય ભરતી ના હોય કાચ સફાઈ ના હોય લાઈટો ના હોય સિટી બસ ના હોય કે પછી બસ સ્ટેન્ડ ના હોય

જો ડામરનો રોડ બની શકતો હોય પ્લાન્ટ ખુલ્લા થઈ શકતા હોય ચાહે પ્રેગનેન્ટ સ્ત્રી હોય એની ડિલિવરી આ રોડ ઉપર થઈ જાય લઘુમતી વિસ્તાર છે પછાત વર્ગ છે શેડ્યુલ કાસ્ટ છે અલ્પસંખ્યક વિસ્તાર છે ખ્રિસ્તી સમાજ વાળો વિસ્તાર છે પંજાબી સમાજ રહે છે

પણ સફાઈ કોઈ દાડો જોઈ આજે કાંસ જઈને આજે કાંસ ના વિડીયો ઉતારો ફોટા પાડો કાંસ ની સફાઈ નથી થઈ બીજું કે ગંદકી બાર હજાર રૂપિયા બાર હજાર રૂપિયા સફાઈ કામદાર ને આપવામાં આવે છે પણ એમના જ એકાઉન્ટ માં આપીને આઠ હજાર રૂપિયા એમને આપે ચાર હજાર રૂપિયા ની કટકી કરવામાં આવે એનું કોઈ પ્રૂફ નથી એટલે કોઈ બોલી શકતા નથી પણ જો ભ્રષ્ટાચાર ના હોત નડિયાદ તો આજે રોડ રસ્તા કેવા હતા લોકોને ને મણકાના તકલીફ છે શારીરિક તકલીફો છે પણ બિચારું કોઈ બોલી નહીં શકતું જેમના વતી આજે અમે આવેદન પત્ર આપ્યા એમની રજૂઆત અમે કરવા આવ્યા છે